નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ વિશ્વ દર્શનમાં. અહીં અમે તમને દુનિયાભરની અદ્ભુત માહિતી આપીએ છીએ અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા રાજ્યની જે માત્ર ભારતનું જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વનું ગૌરવ છે. હા મિત્રો, હું વાત કરું છું આપણા પ્રિય ગુજરાતની. મહાત્મા ગાંધી અને સરદાર પટેલ જેવી મહાન હસ્તીઓની ભૂમિ, નવરાત્રિના ગરબા અને ઉત્તરાયણના પતંગોની ધરતી, ગીરના સિંહોથી લઈને કચ્છના રણ સુધીનું અદ્ભુત સૌંદર્ય, આ બધું મળીને ગુજરાતને બનાવે છે મહાન. જ્યારે આપણે ગુજરાત નામ ઉચ્ચારીએ છીએ, ત્યારે આપણા હૃદયમાં એક અનોખી ઉર્જા જન્મે છે. આ જમીન એવા મહાનુભાવોની ભૂમિ છે જેઓએ દુનિયાને સત્ય, અહિંસા, એકતા અને સાહસના પાઠ શીખવ્યો છે. મિત્રો, મહાત્મા ગાંધીજી, જેઓએ સત્યાગ્રહથી વિશ્વને હચાવી દીધું, તેઓ ગુજરાતની ધરતી પર જન્મ્યા. સરદાર વલ્લભભાઈ પટેલ, ભારતના લોહપુરુષ, જેમણે 562 રજવાડાઓને એક કરીને એકતાનું ભારત બનાવ્યું, એ પણ ગુજરાતની ધરતી પર જન્મ્યા. આવી પવિત્ર જમીન પર જન્મેલો દરેક ગુજરાતી પોતે જ એક પ્રેરણા સ્ત્રોત છે. ઇતિહાસથી શીખ. ગુજરાતનો ઇતિહાસ હજારો વર્ષો જૂનો છે. લોથલ જેવા સિંધુ સંસ્કૃતિના અવશેષો આપણને બતાવે છે કે ગુજરાત હંમેશા જ્ઞાન, વિજ્ઞાન અને વ્યાપારનું કેન્દ્ર રહ્યું છે. અરબી સમુદ્રના કિનારે ઊભેલું ગુજરાત પ્રાચીન સમયથી જ વ્યાપાર માટે વિશ્વભરમાં પ્રસિદ્ધ હતું. અહીંના વ્યાપારીઓએ ઈમાનદારી અને મહેનતથી દુનિયામાં ગુજરાતી નામનું બ્રાન્ડ ઊભું કર્યું. મિત્રો, આ ઇતિહાસ આપણને શીખવે છે કે સાચી મહેનત, ઈમાનદારી અને હિંમત હોય તો દુનિયા આપણા પગ પાસે નમતી જાય છે. સંસ્કૃતિ અને પરંપરા. ગુજરાત એટલે રંગોનું રાજ્ય. નવરાત્રિનો ગરબા, ઉત્તરાયણનો પતંગોત્સવ, જન્માષ્ટમીનો દ્વારકાધામ અને દિવાળીનો ઉજાસ, આ બધું મળીને ગુજરાતને અનોખું બનાવે છે. મિત્રો, દુનિયામાં કદાચ હજારો ભાષાઓ છે, પણ ગુજરાતી ભાષા જેવી મીઠી ભાષા દુર્લભ છે. ગુજરાતી બોલો, ગુજરાતી ગાઓ, એ આપણું ગૌરવ છે. વિકાસનો માર્ગ. આજે ગુજરાત માત્ર ઇતિહાસ અને સંસ્કૃતિથી જ નહીં, પરંતુ વિકાસથી પણ દેશને માર્ગ બતાવે છે. ગીરના સિંહોથી લઈને કચ્છના રણ સુધી, અમદાવાદના સાયન્સ સિટીથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી, ગુજરાત દરેક ક્ષેત્રમાં આગેવાન છે. વિશ્વનો સૌથી ઊંચો પુત્થલ સ્ટેચ્યુ ઓફ યુનિટી, લોહપુરુષ સરદાર પટેલની પ્રતિકૃતિ, ગુજરાતની ધરતી પર ઊભો છે. એ માત્ર પુત્થલ નથી, એક સંદેશ છે કે એકતામાં જ શક્તિ છે. યુવાનો માટે સંદેશ. મિત્રો, આજનો ગુજરાતી યુવાન માત્ર ગુજરાત સુધી સીમિત નથી. અમેરિકા હોય કે આફ્રિકા, યુરોપ હોય કે ઓસ્ટ્રેલિયા, જ્યાં પણ જશો ત્યાં તમને ગુજરાતીઓ મળી જશે. કારણ કે ગુજરાતીઓમાં એક ખાસ વાત છે: મહેનત, વ્યવસાય અને સંસ્કાર.
યુવાનો, આજે દુનિયા ઝડપથી બદલાઈ રહી છે. એ બદલાતી દુનિયામાં આપણે આપણા ગુજરાતને આગળ વધારવાનું છે. નવી ટેકનોલોજી, સ્ટાર્ટઅપ્સ અને ઇનોવેશન, આ બધું આપણે ગુજરાતની ધરતી પરથી વિશ્વને આપવાનું છે. યાદ રાખજો, ગુજરાત માત્ર એક રાજ્ય નથી, ગુજરાત એક સંસ્કૃતિ છે, ગુજરાત એક વિચારધારા છે, ગુજરાત એક પ્રેરણા છે. તો આવો મિત્રો, આપણે સૌ સાથે મળી એ પ્રતિજ્ઞા લઈએ કે ગુજરાતનું ગૌરવ વધારશું, ભારતનું માથું ઊંચું રાખીશું અને વિશ્વને બતાવીશું કે અમે છીએ ગુજરાતી. જય જય ગરવી ગુજરાત. તમને આ વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ્સમાં જરૂર જણાવજો. એક ગુજરાતી તરીકે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાઓ. ધન્યવાદ.